મારું નામ હકુમત સિંહ વાઘેલા છે. મારો હેડક્વાર્ટર છે ભુજ અને હું જેનેક્સ એનિમલ હેલ્થ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ મયુર રાબડિયા છે. હું જુનાગઢથી આવું છું અને એરિયા જે પ્રોડક્ટ તમે જોઈ રહ્યા છો મારા હાથમાં, એ લગભગ બધા ફાર્મરને ખ્યાલ જ હશે, પશુપાલક મિત્રોને જોઈએ તો એ ઇઝીલી તમે આજે છે સ્ક્રીનશોટ લઈને મેડિકલવાળા પાસે પણ તમને મળી શકશે.
Thank you.
છે ક્લોઝેન્ટલ, કે જેની અંદર ક્લોઝેન્ટલ કન્ટેન્ટ આવે છે. તમે જોશો ને તો ક્લોઝેન્ટલ આવે છે, કેલ્શિયમ છે. અને વાત કરું સાહેબ તો ઓરલી છે સાહેબ.
જેલમાં આવે કે ઓરલી?
અને ખાસ વાત કરું સાહેબ, ઇન્ડિયાની અંદર first time chelated oral tonic launch કર્યું ને તો સાહેબ અમારી કંપનીએ લોન્ચ કર્યું.
તમે આનામાંથી કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
એક આ વાપરેલી છે.
હા, વિટામિક્સ ગોલ્ડ.
વિટામિન્સ ગોલ્ડ નો રિવ્યુ પણ સારો છે.
અચ્છા, હા, વિટામિક્સ ગોલ્ડ વાપરી લીધી છે અને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. મિત્રો, સીઆરએસ પાવડર એટલે સારામાં સારો પાવડર. આંખો બંધ કરીને ખાલી ત્રણ જ વસ્તુ, ત્રણ જ અક્ષરનું નામ, સીઆરએસ. રામ રામ, જય માતાજી. Welcome back to my blog. કેમ છો બધા મિત્રો, મજામાં? આજે તો સરસ મજાનું કૃષિ મેળો છે. કૃષિ મેળાની અંદર ભુજની અંદર છીએ અને અમે અને અમારી સાથે અમારા પરમ મિત્ર પણ છે. હું આજે તમને એની સાથે પણ મુલાકાત કરાવું. હુકુમતસિંહ વાઘેલા છે, મયુરભાઈ રાબડિયા કરીને છે, જુનાગઢથી આવેલા છે કે જે આપણા જેના ચાહકો છીએ કે આપણે જે સીઆરએસ પાવડર નામથી એનું જે વેચાણ છે અને સરસ મજાની આખું બધું ઝાયડસ કંપનીનું જેનેક્સ કરીને છે એનિમલ ફાર્મા. અત્યારે આપણે ત્યાં એમના સ્ટોલ ઉપર છીએ ને આપણે કદાચ સ્ટોલનો પણ વિઝિટ કરવી અને આપણા પરમ મિત્ર છે તેમની સાથે પણ મુલાકાત કરવી. શું શું પ્રોડક્ટની અંદર કેવી રીતના શું છે આપણે બધું એમની પાસેથી ડિટેલની અંદર જાણીએ, કારણ કે આજે હુકુમતસિંહ છે પણ એમના મેનેજર, એમના એરિયા મેનેજર સાહેબ છે. તો આપણે બેની જોડેથી થોડી થોડી વાતચીત કરી કે સેનામાં શું શું વસ્તુ નાખેલી, કારણ કે જોઈએ આપણે એમની સાથે મળીને. તો ચાલો મળીએ આપણે હુકુમતસિંહની સાથે આપણે. તો આ છે અમારા પરમ મિત્ર હુકુમતસિંહ. કેમ છો ભાઈ, મજામાં?
બસ એકદમ મજામાં સાહેબ.
આપનો આખો પરિચય આપી દો ને ભાઈ.
મારું નામ હકુમત સિંહ વાઘેલા છે. મારો હેડક્વાર્ટર છે ભુજ અને હું જેનેક્સ એનિમલ હેલ્થ કંપનીમાંથી આવું છું.
શું છે આજનો આપનો વિષય મેળાનો?
જોવા જઈએ તો જે જો એગ્રી બિઝનેસ છે, 18મો એ હાઈટેક એગ્રી બિઝનેસ થયો છે, એનામાં અમે એક્સપોની અંદર અમારો સ્ટોલ રાખેલો છે જેનેક્સ કંપનીનો અને સાથે અમારા સાહેબ પણ છે મયુરભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ મયુર રાબડિયા છે. હું જુનાગઢથી આવું છું અને એરિયા બિઝનેસ મેનેજર છું અને ઝેનેક્સ એનિમલ હેલ્થ જે આપ સૌ જાણો જ છો કંપની વિશે, છતાં હું એની એકાદ પ્રોડક્ટ વિશે તમને જણાવું. આપણું આ જે પ્રોડક્ટ તમે જોઈ રહ્યા છો મારા હાથમાં, એ લગભગ બધા ફાર્મરને ખ્યાલ જ હશે, પશુપાલક મિત્રોને, સીઆરએસ ચિલેટેડ રેનમિક્સ શક્તિ, બરાબર? કે જે ખાસ કરીને જોઈએ તો આપણે પશુઓમાં જે મિનરલ ડેફિશિયન્સી છે તો એ પૂર્ણ કરવા માટે, અને આપણે ખાસ કરીને જોઈએ તો એઝ એ ગાયનેક તરીકે તમે આ પ્રોડક્ટને રેકમેન્ડ કરી શકો કે આજે જે આપણે જોવા જઈએ તો પશુઓમાં વારંવાર ઉથલા મારવાની સમસ્યા, ગરમીમાં ના આવવું, એ બધી સમસ્યા છે, એનું નિરાકરણ આ પાવડર છે એ આપને 100% આપી શકશે.
સાહેબ, આની અંદર બીજું કંઈ એવું વસ્તુ શું આની અંદર છે કે આની અંદર જે બીજા બધા મિનરલ મિક્સરની અંદર છે પણ આની અંદર જે છે એવું બીજામાં નથી?
આનું જે મેકેનિઝમ છે, જે બનાવવાની મેથડ છે એ યુનિક છે. એચએમટીબી ચિલેશન આવશે, જે કહીએ આપણે 4 મિથાઇલ થાયોબિનોઇક એસિડ, યાની કે જે ખાસ કરીને જોઈએ તો આની જે ચિલેશન મેથડ છે, એ જે ટેકનોલોજી છે એ કોઈની પાસે નથી. ફર્સ્ટ ટુ the આપણે માર્કેટમાં જે છે એ લાવ્યા હતા. આનેથી શું થશે કે આની ડોઝ વાઇઝ ઓનલી 330 ગ્રામ, યાની કે 30 ગ્રામને દૈનિક પશુઓને આપવાનો રહેશે ખોરાક ભેગો, બરાબર?
અચ્છા, વાહ.
કે જે બીજા પાવડર નથી આપી શકતા. અને આમાં જે પણ છે એ એની બાયોબિલિટી 100% મળશે. અને આનો જે મોલિક્યુલ છે સાઇઝ એ બિલો 400 ડાલ્ટન છે, જેથી કરીને એબ્ઝોર્પ્શન છે એ પ્રોપરલી થશે અને પૂરેપૂરું યુટિલાઇઝ થશે. ઓકે મિત્રો, આપણી આ બીજી પણ એક જોરદાર પ્રોડક્ટ છે, મિન ચેટ. આપણે જે કહીએ ચાટણ ઈંટ, દેશી ભાષામાં કહો કે ચાટવા માટે જે આપણે પશુઓ માટે જે રાખતા હોય એ ઈંટ બ્લોક ફોર્મમાં છે, જેને તમે ઇઝીલી ગમે ત્યાં બે પશુ વચ્ચે રાખી શકો, જેથી કરીને ઇઝીલી પશુ આને ચાટી શકે. અને આનેથી શું થશે, ફાયદો એ રહેશે કે આને સાતે પ્રકારના જે મિનરલ્સ છે એ પશુને મળી રહેશે. બીજું કે પશુઓમાં જે નાની મોટી સમસ્યાઓ છે, જે મિનરલ ડેફિશિયન્સી, આપણે ઘણીવાર જોતા હશું કે પશુ છે એ કોઈ ન ખાવાની વસ્તુ ખાતું હોય, ચાવતું હોય, આપણે જોઈએ તો એને જે કોઈ બી રાંધવા કે બાંધ્યા હોય તો એ ચાટતું હોય, અથવા તો સળિયા ચાટતું હોય, માટી ખાતું હોય, તો આ બધી જે સમસ્યા છે એ મિનરલ ડેફિશિયન્સી અમુકને કારણે થતું હોય છે.
માટી ખાતું હોય.
અને બીજું કે આ મિનરલ બ્લોક રાખવાથી એની જે લાળ છે એ એના વધારે જશે અને જેથી કરીને એનું પાચન ક્રિયા પણ વ્યવસ્થિત સુધરશે, એમાં પણ ફાયદો થશે. અને જે પાણીની માત્રા જે પશુને પીવું જોઈએ જે દૈનિક, તો એ પણ પાણી આનાથી પૂરતું લેશે પશુ, એ પણ ફાયદો થશે.
આની પ્રાઇસ શું હોય છે?
આની જે એમઆરપી છે 264 રૂપિયા જે છે એની એમઆરપી છે અને 2 કિલોમાં છે, 2 કિલોમાં છે.
અવેલેબલ બધી જગ્યા ઉપર છે?
અને દરેક મેડિકલ સ્ટોરમાં આ અવેલેબલ પણ છે. અને તમે કહેશો ક્યાંય પણ ન હોય તો એ ઝેનેક્સના નામથી કહેશો કે મિનચેટ જોઈએ તો એ ઇઝીલી તમે આજે છે સ્ક્રીનશોટ લઈને મેડિકલવાળા પાસે પણ તમને મળી શકશે.
Thank you સાહેબ.
Okay, welcome.
Hukumatsinh પાસેથી થોડીક પ્રોડક્ટ વિશેની થોડીક માહિતી લેવી. હુકુમતસિંહ, અત્યારે આપણા જોડે પ્રોડક્ટ તો તમારા જે સાહેબે કીધી, જેમ કે આપણે સીઆરએસ એ બહુ સારી રીતે આપણે બધા યુઝ કરીએ છીએ અને યુઝ કરાવીએ છીએ ફાર્મરો જોડે. હવે આપણે જોડે ડિવર્મિંગ માટેની સારામાં સારી બેસ્ટ પ્રોડક્ટ કઈ છે?
સાહેબ, વાત કરું તો ડિવર્મિંગ માટે તો અત્યારે માર્કેટમાં ઘણી બધી ઉપલબ્ધ છે, પણ જોવા જાવ તો આપણા પાસે સ્પેશિયલી જે ઝાયક્લોસ છે, ક્લોઝેન્ટલ, કે જેની અંદર ક્લોઝેન્ટલ કન્ટેન્ટ આવે છે.
અચ્છા, વાહ,
તમે જોશો ને તો ક્લોઝેન્ટલ આવે છે.
ઓહો,
અને જો બોલસ ફોર્મમાં જાઓ તો 6 ગ્રામની સિંગલ બોલસ છે.
યસ,
તો ઝાયક્લોસ છે સાહેબ, ક્લોઝેન્ટલ જે જોવા જાઓ તો એન્ડો અને એક્ટેન્ડો, પેટના અંદરના અને બહારના કૃમિ બે ઉપર કામ કરે છે તમે જોવા જાઓ તો, અને પ્લસ કે એના એગ ઉપર પણ કામ કરે છે.
હા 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 હા
અને આની જે એલિમિનેશન હાફ લાઈફ કહી શકે 2 to 3 week સુધી લોંગ એક્ટિંગ છે.
હા હા
જ્યારે બીજા બધા આવે છે સર, એ બ્રોડ સ્પેક્ટ્રમ નથી આવતા. બીજા બધા ડિવર્મિંગ આવે અને જનરલી તમે પણ જોયું હશે કે અમુક અમુક જગ્યાએ ડિવર્મિંગ યુઝ થતું હોય તો સપોઝ આયરમેક્ટિન હોય કે બીજી કોઈ પણ ડ્રગ્સ હોય, એના કારણે રેઝિસ્ટન્સી આવી જાય છે.
હા
તો આ વસ્તુ ઝાયક્લોસ છે ક્લોઝેન્ટાની અંદર ક્યાંય કોઈ દિવસે તમને રેઝિસ્ટન્સી જોવા નહીં મળે.
હા.
તો ઝાયક્લોસની અંદર સાહેબ અમારા પાસે 6 ગ્રામની સિંગલ ગોળી મળશે સાહેબ. લિક્વિડની અંદર 30 ml ને 500 ml પણ મળશે. 6 ગ્રામની સિંગલ ગોળી છે સાહેબ, તમે 300 કિલાથી કરીને 600 કિલા સુધી સિંગલ ડોઝમાં ગોળી આપી શકશો.
આનો પાવર સમથિંગ ક્યાં કેટલા મહિના સુધી ચાલે?
સાહેબ, ઓછામાં ઓછું 3 મહિના તો ચાલશે.
3 મહિના. અચ્છા, વાહ. પછી આની સિવાય બીજી કોઈ પ્રોડક્ટમાં છે આપણા જોડે?
હા, બીજી અમારા પાસે તો ઘણી બધી પ્રોડક્ટ છે. ખાસ કરીને વાત કરું સાહેબ, અમારા પાસે કેપ્સોલા પણ છે સાહેબ.
હા હા, આ શું છે કેપ્સ્યુલમાં?
આ કેલ્શિયમ છે અને વાત કરું સાહેબ તો ઓરલી છે સાહેબ.
હા હા, જેલમાં આવે કે ઓરલી?
અને ખાસ વાત કરું સાહેબ, ઇન્ડિયાની અંદર first time chelated oral tonic launch કર્યું ને તો સાહેબ અમારી કંપનીએ લોન્ચ કર્યું અને અમે કંપનીમાં લખીને આપી છે, India first time chelated oral tonic.
હમ હમ હા હા
બીજી બધી કંપનીને આપી છે અને અમારું પોતાનું કંપનીનું મેન્યુફેક્ચરિંગ છે.
હા હા
કેપ્સોલા ગોલ્ડ આવશે સાહેબ. અને આની અંદર સાહેબ અમે ડબલ સ્ટ્રેન્થની અંદર કેલ્શિયમ અને ફોસ્ફરસ ડબલ સ્ટ્રેન્થમાં નાખેલા છે. સાથે જીવંતીને સતાવરી પણ આપણે એડ કરેલા છે. ખાસ કરીને વિયાણ પછી શું છે કે દૂધ ના આવતું હોય તો જીવંતીને સતાવરી એના માટે બેસ્ટ.
હા હા, દૂધ ના આવતું હોય, ફેટ ના આવતા હોય.
હા
હા, આનું માપ શું હોય છે?
સાહેબ, 50-50 ગ્રામ સવાર સાંજ આપવાનું રહેશે
હા હા, કોઈ પણ એનિમલમાં?
કોઈ પણ એનિમલ, એટલે લાર્જ એનિમલ છે એનામાં બધામાં 50-50 સવાર સાંજ આપવાનું.
હા હા હા, પછી માને કે હેવી બોડી જાફરાબાદી બફેલો હોય તો એનામાં
હા, તો પણ 50 ml ચાલે,
50 ml. કચ્છની બન્ની રહી તો બન્નીની અંદર 50 ml.
50 ml ચાલે.
તો હુકુમતસિંહ, આપણે જોડે અત્યારે બીજી કોઈ પ્રોડક્ટ છે તો મસ્ટાઇટિસ માટે આપણે સ્પેસિફિક ટૂંકમાં જે સ્પેશિયલ કે મસ્ટાઇટિસ માટે જ આપણે છે કે મને કે એનાથી શું કહેવાય કે ઇન્જેક્શનો જે બધા મારે છે તો ઇન્જેક્શનથી પણ વહેલો સારું એવો રિઝલ્ટ એ લોકોને મળે એવી કોઈ છે આપણા જોડે પ્રોડક્ટ અત્યારે?
ચોક્કસ સાહેબ, જે રીતે વાત કરી મસ્ટર્ડ માટે જોવા જાવ તો કચ્છની અંદર આમ તો મોટા ભાગે માલધારીઓને મોઢે જ નામ છે વિટામિન ગોલ્ડ, બરાબર સર, કે જેની અંદર વિટામિન એચ નાખેલું છે, એ પણ 500 એમસીજી સર.
વિટામિન ગોલ્ડ. અચ્છા, હા,
બીજા બધા કરતાં 40 ટાઈમ મોર એક્સ્ટ્રા આપણે બાયોટીન એડ કરે છે. જે સ્પેશિયલી જોવા જાવ સર, જેની કેરેટિન લેયર ડેમેજ થતી હોય ને સાહેબ, એને રિપેર કરવાનું કામ કરે મસ્ટાઇટિસની અંદર. અને જનરલી કેરેટિન લેયર ડેમેજ થતી હોય ને ત્યારે જ મસ્ટાઇટિસ થતું હોય છે. તો એના માટે જોવા જાવ તો મસ્ટાઇટિસ માટે બેસ્ટ કામ કરશે વિટામિન્સ ગોલ્ડ. તમે કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવો તો સાથે એને વિટામિન્સ ગોલ્ડ સપોર્ટિંગમાં 10 ml સવારે, 10 ml સાંજે, 3 દિવસ સુધી સપોર્ટિંગ માટે બેસ્ટ કામ કરશે વિટામિન્સ ગોલ્ડ.
સાંજે.
પેકિંગની અંદર સાહેબ તમને 60 ml, 300 ml, 1 litre ત્રણેય પેકિંગમાં મળે.
આની પ્રાઇસ શું હોય છે?
જનરલી જોવા જઈએ સાહેબ તો 60 mlની આવશે 170 રૂપિયાની આવશે, 300 mlની છે 748 રૂપિયા અને લીટરની આવશે 1705 રૂપિયા સાહેબ.
હા હા, 1705. આનો ડોઝ શું હોય?
10-10 ml સવાર સાંજ આવશે.
પછી આની સાથે બીજું કોઈ વસ્તુ એડ કરવા જેવી ખરી?
એના સાથે સાહેબ તમે ટ્રાઇસોમસ પણ એડ કરી શકો મસ્ટાઇટિસની અંદર, કે જેની અંદર મેઇન કન્ટેન્ટમાં ટ્રાઇસોડિયમ સાઇટ્રેટ આવે છે સાહેબ. જે જનરલી ટ્રાઇસોડિયમ સાઇટ્રેટ છે સાહેબ, તો એ શું કરશે કે જે મિલ્કનો પીએચ આલ્કલાઇન થઈ ગયો સાહેબ, એને નેચરલી નોર્મલ કરવાનું કામ કરે છે ટ્રાઇસોડિયમ સાઇટ્રેટ, જેના કારણે બેક્ટેરિયા પેથોજનની માત્રા ત્યાં ત્યાં સ્ટોપ થઈ જાય.
હા હા હા,
તમે કોઈ પણ ટ્રીટમેન્ટ કરો છો તો એની તમે પ્રોપર ટ્રીટમેન્ટ મળશે. સાથે સેરેટિવ પેપ્ટાઇડ પણ આપણે એમાં એડ કર્યું છે, જેના કારણે જે સેલિંગ સોજા આવ્યું હશે એને પણ એના પર પણ બેસ્ટ કામ કરે.
હા. ટૂંકમાં આંચળમાં આપણે જે ફોદા આવ્યા હોય તો ફોદાની અંદર પણ હાલે ખરો ને? કે શું કે સૌરાષ્ટ્રની અંદર અમારે શું કે ફોદા છે, એટલે ફોદાની અંદર કામ કરે ને આ વસ્તુ.
ચોક્કસ સાહેબ, ચોક્કસ સાહેબ, ક્લિનિકલ સાહેબ.
આનો ડોઝ શું હોય છે?
હા સાહેબ, આની અંદર 4 પાઉચ આવે છે, 50-50 ગ્રામના 4 પાઉચ આવે છે સાહેબ.
હા,
આ ટાઈપના આવશે, 1, 2, 3 અને આવી રીતે 4 પાઉચ આવશે સાહેબ.
4 પાઉન્ડ હોય છે.
અને રોજનો એક પાઉચ આપવાનો રહેશે સાહેબ.
અને ખાવામાં કોઈ સ્મેલ મારે એવું કોઈ ઓપ્શન?
નો સાહેબ, કોઈ જાતની સ્મેલ નહીં. આપણી સાથે ફાર્મર પણ છે, આપણે એમનો પણ એક બે આપણી પ્રોડક્ટ વિશેનો રિવ્યુ પૂછી લઈએ કે એમણે શું વાપરી છે અને કેવો રિવ્યુ છે.
શું નામ શું છે આપનું ભાઈ?
આપણું અનિલભાઈ પટેલ, ગામ કલ્યાણપુર, તાલુકો ભુજ, નખત્રાણા.
અચ્છા, નખત્રાણા તાલુકો છે. તમે આનામાંથી કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
એક આ વાપરેલી છે
હા, વિટામિન ગોલ્ડ.
વિટામિન્સ ગોલ્ડ નો રિવ્યુ પણ સારો છે.
અચ્છા, હા હા. આનામાંથી દૂધમાં એમાં કેટલો ડિફરન્સ, ફેર કેટલો પડ્યો હતો?
ફેર 2 લીટર જેવો ફેર પડ્યો છે.
2 લીટર જેવો ફેર પડ્યો છે ને. તો મિત્રો, આપણી સાથે જો એક ફાર્મર છે, અનિલભાઈ પટેલ કરીને છે, નખત્રાણા તાલુકાના કલ્યાણપુર ગામના છે. તે ભાઈ વિટામિન્સ ગોલ્ડ વાપરી લીધી છે અને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. અને મિત્રો, હું ખાસ એક પશુપાલક મિત્રોને અત્યારે ખાસ આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે મિત્રો, સીઆરએસ પાવડર એટલે સારામાં સારો પાવડર. આંખો બંધ કરીને ખાલી ત્રણ જ વસ્તુ, ત્રણ જ અક્ષરનું નામ સીઆરએસ, આંખો બંધ કરીને સીધું લખી જ લેવાનું સીઆરએસ. આનો તમને સ્ક્રીનશોટ લઈ લેજો, કોઈ પણ મેડિકલ ઉપર મળી જશે. ખવડાવવા માટેનો સારામાં સારો બેસ્ટ અને રિઝલ્ટમાં એક્સિલન્ટ, કારણ કે રિઝલ્ટ આપણે વસ્તુની જ વાત કરીએ રિઝલ્ટની, રિઝલ્ટ આની ઉપર, આની સિવાય રિઝલ્ટ તમને બીજી એકેય કંપનીમાં કે કોઈ પણ બીજા કોઈ પણ મિનરલ મિક્સચરની અંદર નહીં મળી શકે.
એના માટે માર્ગદર્શન પુસ્તિકા છે. એ આપણે પશુઓમાં જોઈએ તો અમુક સમસ્યા રહેતી હોય, બરાબર? નાના મોટી જે સમસ્યા છે એના નિરાકરણ માટે આપણે વ્યવસ્થિત ગુજરાતીમાં આખી બુકલેટ બનાવી છે. હવે પેલી વાત તો કરીએ, પશુઓને રેગ્યુલર તમે ડીવર્મિંગ કરાવો છો, કૃમિનાશક ટીકડો ખવડાવો છો?
હા, એ કરે.
બજારમાંથી લો કે આમ ડેરીમાંથી?
મેડિકલમાં.
મેડિકલમાંથી?
એટલે દવા તો મેડિકલમાંથી, આમ ડોક્ટર પાસે
ડોક્ટર પેલે ડોક્ટર કે એમ કરી.
કયું ગામ છે?
નાનપણથી કરાવી તો હજી એક તોડી અંદર એક તોડી નથી લાગી હજી.
કોઈ જીવાત ચડવાના નહીં.
7-8 વર્ષ થઈ, 2 3 3 વેતર વિયાણી, હજી એક ઈટોળી નથી જોતી, નાનપણથી લગાવી દઉં.
બરાબર, સરસ. સારું સારું. બાકી મિનરલ પાવડર આવે છે આપણો સીઆરએસ, ખાસ ચાલુ છે,
સીઆરએસ ચાલુ.
ફેટ માટે ગયો ફેટ.
બરાબર. તો એમાં એવું છે સીઆરએસ.
કેટલા સમયથી ખવડાવો છો ભાઈ સીઆરએસ?
ચાલુ જ હોય, સીઆરએસ ચાલુ જ હોય.
ના, એ તો હું ખવડાવી દઉં થોડોક ટાઈમ જ. આ તો શું કે હું
ના,
હજી પડ્યો હોય ને થોડો.
રેતી ના હોય ને ગરમીમાં આવ્યું ને બીજદાન કર્યું, રેતી ના હોય ને, આમાં સલ્ફર બહુ આવે ને,
આ જ છે વસ્તુ, આવડો પાવડર કે બીજો કોઈ પાવડર?
આ જ હતું સલ્ફર આની અંદર બહુ વાસ બહુ મારે.
રિઝલ્ટ કેવું આવે આનું?
રિઝલ્ટ સારું હે, પણ જરાક સલ્ફરની વધારે સુગંધ આવે એટલે દોવામાં હાથ આવે.
રિઝલ્ટ જોરદાર સારું હોય. દુર્ગંધ બહુ હોય આની આમ.
પણ આમ રિઝલ્ટ એક નંબર ને.
રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ છે, રિઝલ્ટ સારું હે, પણ આમ મેન વસ્તુ છે કે
એ નેચરલ છે ને એટલે એના લીધે સ્મેલ મારે છે.
હા હા, નેચરલ. આ બે ત્રણ બાકી.
આ પીડાવે છે કેપ્સોલા ગોલ્ડ નથી પીડાયું?
હા,
આ પીડાવ્યું છે?
હા, એક કિલો.
આ કેવા ટાઈમે પીડાવ્યું?
હમ હમ હમ
20 દી પછી બેસી ગઈ હશે, દૂધ ઓછો થઈ ગયો, ખાવા પીવાનો ઓછો કર્યો, એવા ટાઈમે પીડાવ્યો હતો?
હા, બસ આ એ.
કેવો રહ્યો હતો રિઝલ્ટ
એટલે રિઝલ્ટ સારું છે.
એમ?
આમ રિઝલ્ટ સારું હોય ને, બીજું શું કે જરાક દૂધમાં વધારો કરે, ઠંડક ઠંડક દે વધારે.
હવે ખાસ કરીને તમે કેલ્શિયમ ચાલુ કરો. કેલ્શિયમ એટલા માટે, અત્યારે આપણે જેટલો પણ ઘાસચારો બધું ખવડાવીએ એનો પૂરા પોષક તત્વો એને મળે નહીં. આપણે ખ્યાલ જ છે, તમે પશુપાલનને વાડી સાથે સંકળાયેલા છો, ખેતી કરો છો, બરાબર? તો તમને ખ્યાલ જ હશે કે અત્યારે આપણે યુરિયા ખાતર કે બીજા બધા ઘણા બધા ખાતર છે, તો એનો ઉપયોગ કરતા હોઈએ જનરલી, બરાબર? જેના કારણે આપણે ઘાસચારામાં પણ પૂરા પોષક તત્વો ના મળે, તો આપણે એને બહારથી અલગથી આપવા.
આપવા પડે.
ખાસ કરીને એના માટે કેપ્સોલા ગોલ્ડ છે. કેપ્સોલા ગોલ્ડ છે ને, તમે જોશો ને, આવી રીતે ઇન્ડિયામાં first time chelated oral tonic લઈને આવ્યા તો અમારી કંપની લઈને આવ્યા. અત્યાર સુધી અત્યારે બધા ચિલેટેડ ઓરલ ટોનિક લઈ આવ્યા છે, પણ ઇન્ડિયાની અંદર ફર્સ્ટ ટાઈમ લોન્ચ કર્યો તો અમારી કંપની. અને આ કંપની અમે પોતાનો કેલ્શિયમ ને અમે પોતે અમારી કંપની પોતે બનાવે છે. ત્યારે બીજી બધી શું ને થર્ડ પાર્ટી મેન્યુફેક્ચરિંગ હરિદ્વારમાં.
આનાથી તમને પશુમાં સેહતમાં અને બીજી દૂધમાં ને એમાં ઘણો ફાયદો થશે. કૃમિ એ શું છે, કૃમિની ગોળી એ જરૂરી છે 3 મહિને.
હા, 3 મહિના.
હા, પણ એના ભેગું તમે આ કરો ને.
એટલે કૃમિ છે ને એ આ ડોક્ટર એમ કહે કે વિયાઈ ગયા ને પછી દિવસ વાંધો નહીં, કાન ઝીણું થઈ ગયા ને એના મોં દઈ ગઈ. પછી છે ને સખણ મહિના કે એમ થઈ ગયા ને તો એને ભીણું પછી ના પછી વિયાઈ
એટલે એમાં એવું છે કે તમે કૃમિની ગોળી કઈ આપો છો એના
કૃમિ અલગ અલગ.
હવે એનામાં કરવાનું કામ કરે, એ જેટલા ગ્રોથ થાય એના બેક્ટેરિયા જેટલા વધે એટલે પાછળ વધુ થાય એનામાં, અને એના કારણે તમારે ફેટમાં ને એનામાં સારામાં સારું છે.
એટલે આ કિલોની આવે.
આ કિલોની આવશે ને 250 ગ્રામની આવશે, પણ જનરલી ફેટની અંદર. ઠીક છે, હું કુમારસિંહ, તમારો આવડો બધો કિંમતી સમય દેવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, જો આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને મિત્રો, કોમેન્ટ કરવાનું તો ભૂલશો જ નહીં. તો ચાલો મળીએ પાછા ફરી નવા બ્લોગની અંદર.